ખાતે panchmahal જિલ્લા પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકીની હાજરીમાં ગામના તેમજ આસપાસના રાજકીય તેમજ સામાજિક આગેવાનો સાથે લોકદરબાર યોજી લોકોના પ્રશ્નોની રજૂઆતો સાંભળી હતી. રાજગઢ પોલીસ મથકના વાર્ષિક ઇન્સ્પેક્શનમાં અર્થે આવેલા panchmahal જિલ્લા પોલીસ વડાએ રાજગઢ પોલીસ સ્ટેશનની વર્ષ દરમિયાનની કામગીરીને તપાસી વિવિધ ગુનાઓ અંગે પોલીસે કરેલી કામગીરી અને ગુનાઓના ડિટેક્શન અંગે ઝીણવટતાપૂર્વક તપાસ કરી પોલીસની કામગીરી અંગે સંતોષ વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે હાલોલના ડીવાયએસપી વિજય રાઠોડ પણ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત રાજગઢ પોલીસ મથકના police inspector S B Butiya, P S I Damor, P S I R S Rathod તથા પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો. ઉપરાંત મોટી સંખ્યામાં ગામના અને આસપાસના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ વાર્ષિક તપાસણીના કાર્યક્રમ અન્વયે ઇન્સ્પેક્શન દરમિયાન લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું. એ દરમિયાન લોક દરબાર દરમિયાન જે રાજગઢ પોલીસ સ્ટેશનના કામો છે તેના આગેવાનો સાથે પણ વિચાર વિમર્શ કરવામાં આવ્યો અને તેમના પ્રશ્નો એ પણ સાંભળવામાં આવ્યા. સાથે અમારે પણ અમુક લોકો પાસે જે અપેક્ષા હોય એ પણ લોકો સમક્ષ મૂકવામાં આવેલી. ખૂબ સારી રીતના સંવાદ થયેલો હતો. આ સંવાદ દરમિયાન એક વસ્તુ અમારા ધ્યાને આવેલી કે ઘોઘંબા જે ગ્રામ પંચાયત છે તેના દ્વારા તેમના સરપંચ દ્વારા ઘોઘંબા ગામ વિસ્તારમાં ટોટલ એક્યાસી કેમેરા લગાવવામાં આવ્યા છે, જે પોલીસ માટે પણ ખૂબ જ ઉપયોગી છે અને તેના રહીશો માટે પણ કોઈ પણ બનાવ બને, કંઈ ડિટેક્શન કરવાનું હોય અથવા તો એમની સુરક્ષા માટે આ કેમેરા ખૂબ જ ઉપયોગી થઈ શકે એમ છે. મારા કાર્યકાળ દરમિયાન કોઈ પંચાયત દ્વારા આટલા કેમેરા લગાવવામાં આવ્યો હોય એવો આ પ્રથમ બનાવ છે. તેની પંચાયત, તેના સરપંચ તમામ આ કામગીરી માટે બિરદાવવાને લાયક છે અને આ કાર્ય આજે કાર્ય કરવામાં આવ્યું છે તેની અમે અંતઃકરણપૂર્વક પ્રશંસા કરીએ છીએ અને અમે પણ આભાર માનીએ છીએ કે અમારે અમને પણ આ કેમેરા કામ લાગે છે. રાજગઢ પોલીસ સ્ટેશનની જે કામગીરી છે એનું ઇન્સ્પેક્શન દરમિયાન કામગીરી ખૂબ સંતોષકારક જણાયેલી છે. સામાન્ય કંઈક ત્રુટીઓ હોય તો એ સુધારવા માટે અમારા દ્વારા ધ્યાન પણ દોરવામાં આવેલું છે. સ્ટાફની કામગીરી ખૂબ જ સંતોષજનક છે. લોક દરબાર દરમિયાન પણ જે આગેવાનો છે અથવા તો જે લોકો છે એમના દ્વારા પણ વિશેષ કોઈ પોલીસની ફરિયાદો જણાઈ નથી અને કામગીરીથી લોકો પણ ખુશ છે, જે ખૂબ આનંદની વાત છે. panchmahal જિલ્લાની જનતા અને ઘોઘંબા, પર્ટિક્યુલરલી ઘોઘંબા પોલીસ સ્ટેશન, રાજગઢ પોલીસ સ્ટેશનની જે વિસ્તારની વાત છે, તો અમારી વાત એ છે કે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે અમે પ્રયત્નશીલ છીએ. અમને ક્યાંક લોકોની મદદની જરૂર હોય અથવા તો અમુક વસ્તુ હોય છે, જેમ કે ટ્રાફિકની સમસ્યા હોય અથવા તો ટ્રાફિકના નિયમોનું પાલન.
હેલ્મેટ પહેરવું ના પહેરવું અથવા તો એને લગતા જે પ્રશ્નો હોય, તો એનું જે ઇમ્પ્લિમેન્ટેશન કરવાનું હોય છે એમાં લોકો તરફથી પણ એટલો સહયોગ મળે, લોકો સામેથી હેલ્મેટ પહેરે, લોકો સામેથી ટ્રાફિકના નિયમોનું પાલન કરે, કારણ કે આ નિયમોનું પાલન ના કરવાથી લોકો જીવ પણ ગુમાવતા હોય છે. અને ઇમ્પ્લિમેન્ટેશન અગત્યનું એટલા માટે છે કે એનાથી લોકોનો જીવ બચી શકે.